નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના નાંદેલાવ ખાતે આશીર્વાદ સોસાયટીમાં થોડાક દિવસ પહેલાં જે પ્રકાશ માલી નામના એક વ્યક્તિ છે, રસોયા છે, તેમના ત્યાં મજૂરી અર્થે ઉત્તર પ્રદેશથી બે માણસો આવે છે. પ્રકાશભાઈએ વિશ્વાસ મૂકી લીધો કે આ જે મજૂરો છે તેમના માટે કામ કરશે ને ક્યારેક તેમને દગો પણ નહીં આપે. ત્યારે પ્રકાશ માલીના પરિવારમાં એક પ્રસંગ હોવાથી પ્રકાશ માલીના પરિવારજનો છે તે પ્રસંગમાં ગયા હતા ને એ દિવસની વાત છે, થોડાક દિવસ પહેલાં પ્રકાશ માલી ઘરે હતા ને જે બે મજૂર જેમાં આરોપી છે રાજેશ અને સલીમ, આ બંને આરોપીઓની દાનત પહેલાંથી જ બગડી ગઈ હતી. જેમાં અવારનવાર આ જે આરોપીઓ છે તે પ્રકાશ માલી નામના જે મૃતક છે તેમના ઘરે આવતા હતા, ત્યારે સોના ચાંદીના દાગીના હોય, રોકડ રકમ હોય, તેઓને કબાટમાં મૂકતા જોઈ ગયા હશે અને ત્યારબાદ આ આરોપીઓની દાનત બગડે છે. એક દિવસ જ્યારે ઘરે કોઈ નથી હોતો, પ્રકાશ માલી આ લોકોને રોકાવાની વાત કરે છે, ત્યારે આ આરોપીઓ પ્લાન મુજબ રોકાઈ જાય છે. ત્યારબાદ રાત્રિ દરમિયાન આરોપીઓ પ્રકાશ માલીને ઊંઘની ગોળીઓ પાણીમાં પીવડાવી દે છે આપીને, ને ત્યારબાદ તેઓ બેભાન થઈ જતા તેમના હાથ પગ બાંધી દે છે ને મોઢે ડોમો આપીને તેમને ગળું દબાવીને હત્યા કરી દે છે. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ છે તે ફરાર થઈ જાય છે. જોકે આ મામલાના સંદર્ભમાં જ્યારે સવારે એમના પરિવારજનો ઘરમાં પહોંચે છે ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે. જે પ્રકાશભાઈના પરિવારજનો છે તેમણે પ્રકાશભાઈનો મૃતદેહ જોઈને તેઓ પણ ચોંકી ઉઠ્યા અને તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરતા ભરૂચ એ ડિવિઝનની પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી અને જે રાજેશ નામનો આરોપી છે તે ઉત્તર પ્રદેશમાં હોવાથી bharuch police ઉત્તર પ્રદેશ પહોંચીને આરોપીને દબોચી લીધો. ત્યારબાદ જ્યારે આરોપીનું રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ ઘટના સ્થળ ઉપર લાવી તે દરમિયાન મૃતકના પરિવારજનોની ધીરજ ખૂટી હતી અને તેઓ પણ જે રીતે તૂટી પડ્યા, જે ઘટનાક્રમ સામે આવ્યો કે લોકોએ મેથી પાક ચખાડ્યો, એ વીડિયો જોઈ લો.
भाई करके माना था, भाई करके माना था। पैसा लेके गया था साला पचास हजार ऊपर साला रोका गया था। मेरा बुद्धि ले लिया।
सर मारने में मेरा बाप का बदला मैं लेकर दूंगी सर, इसको मार के दो मेरे को।
मेरा नाम ईश्वरा माली है, हम राजस्थान के रहवासी है। इधर जो bharuch में मर्डर हुआ वो मेरे बड़े भैया प्रकाश भाई थे, वो bharuch में रहते थे। उनके साथ में काम करने वाले कामगार मतलब वर्कर लोग, उन्होंने उनकी हत्या करके दोनों लोग भाग गए। एक का नाम कमला प्रसाद, दूसरे का नाम सलीम। दोनों लोग यहाँ से लूट करके हत्या करके भाग गए। फिर पुलिस पुलिस ने हमको विश्वास दिलाया कि हम आपको आरोपी को निश्चिंत रहे, हम पकड़ के लाएंगे। gujarat police ने अपने विश्वास पर खरे उतरे, gujarat police ने करके दिखाया उनको, तीन महीने में उनको पकड़ के लाए। अभी हमारे गुजरात सरकार से निवेदन है कि इस मुजरिम को फांसी की सजा दिलाए, क्योंकि हमारे भाई के छोटे छोटे बच्चे, अभी उसको दस पंद्रह साल की सजा हो जाएगी, वे बाहर में आके बाहर आके वापस ये काम करेगा, बच्चे को कहीं कर दिया, हमारे को कोई कर दिया, जनमान का हमको पूरा खतरा है कि बाहर आके मर्डर तो करेगा। इनका पेशावर धंधा है ऐसा मेरे को लग रहा है। तो गुजरात सरकार से एक निवेदन है हाथ जोड़ के, इस ऐसे मुजरिम को समाज में खुला न छोड़े, उनको फांसी की सजा दिलवाने का कष्ट करे।
જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે આજે પરિવારનો માળો વિખેરાયો છે, તેને લઈને જે મૃતકના પત્ની છે તેઓનો ભારે આક્રોશ જોવા મળ્યો. જ્યારે પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી ત્યારે તેઓ પાઇપ લઈને આરોપીને મારવા દોડ્યા. એટલું જ નહીં, ત્યાં ભીડમાં ઉભેલા એક શખ્સ દ્વારા આરોપીને લાફો પણ ઝીંકવામાં આવ્યો, જે બાદ પોલીસ પ્રોટેક્શન સાથે આરોપીને છે તે ઘટના સ્થળેથી પોલીસ સ્ટેશને લઈ ગઈ. દર્શક મિત્રો, આવા જ ક્રાઇમથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.